નમો નમઃ. સંસ્કૃતની અંદર આપણી આ જે સવાલ 16 ગુણની જે સિરીઝ છે એની અંદર ચોથા પ્રશ્નપત્રને લઈને તમારી સામે રજૂ થયો છું. આગળના ત્રણ પ્રશ્નપત્રો ના જોયા હોય તો ચોક્કસ જોઈ લેજો. ગુજરાતીના પણ આવી ગયા છે, હિન્દીના પણ આવી ગયા છે, સંસ્કૃતના પણ આવી ગયા છે અને આવા તમને 25 સુધીના મળવાના છે, દરેકના 25 25 25. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા પરિણામને શ્રેષ્ઠ બનાવજો યાર. જ્યાં જરૂર પડે ત્યાં કોમેન્ટ કરો, તમને જવાબ આપીશ અને જેટલો બને એટલો આપણે પ્રયત્ન કરીએ કે વ્યાકરણને સહેલામાં સહેલું કરી દઈએ. એક મહિનો છે પરીક્ષા અને એમાંય સૌથી છેલ્લું પેપર સંસ્કૃતનું, એટલે તો ભયો ભયો છે, મોજ મોજ છે. જો શક્ય હશે તો આપણે લાઈવ સેશન પણ ગોઠવીશું, પણ એના માટે મારે તમારો સહકાર જોશે દોસ્ત. તમારો સહકાર જેટલો મને મળશે ને મજા એટલી જોરદાર વધારે આવશે, તમને પણ અને મને પણ. હા ચોક્કસ, હા તમને મજા તો આવશે એની હું ગેરંટી આપું છું. ચલો તો હવે વધારે સમય ન લેતા શરૂઆત કરીએ. આપણા સવાલ છે 16 ગુણનો અને એનો સૌથી પહેલો પ્રશ્ન છે સમાનાર્થી શબ્દ. તો વૃદ્ધિ, વૃદ્ધિનો સમાનાર્થી થશે કે ભાઈ જીવનમાં વૃદ્ધિ થવી, ઉન્નતિ થવી, ગતિ અને અવનતિ તો અધોગતિ કહેવાય, ઉન્નતિ એટલે પ્રગતિ. વિરુદ્ધાર્થકમ શબ્દમ પરિક્લેશ, વિરુદ્ધાર્થી બહુ સહેલો પડે, બને ત્યાં સુધી બધામાં લગાડ દો, તમારું કામ થઈ જાય. વર્તમાન કાળ અન્ય પુરુષ એક વચન, મિલે, મિલાવહે અને મિલતે ત્રણ આપ્યા છે. હવે એને ઓળખવા માટે અહીંયા ભલે જવાબ આપ્યો છે મિલતે, પણ આપણે થોડું સોલ્વ કરીએ. અન્ય પુરુષ એક વચન કીધું છે તો અન્ય પુરુષ દેખાય એટલે આપણી સામે આવી જાય સીધો તી, તહ, અંતિ, અને એમાં પણ એક વચન છે તો તી. હવે ત્રણે ત્રણ વિકલ્પોમાં આપણને તી નથી મળતું, તો આ પરસ્મય પદ છે. આત્મને પદના ત્રણે ત્રણમાં તે, ઈતે, અંતે. હવે આની અંદરથી આપણને એક વચન મળે છે તે, તો સિમ્પલ છે, તમે મિલતે જવાબ મિલે અને મિલાવહેને ડિલીટ કરી અને મિલતેને પસંદ કરશો. વિકલ્પોની અંદર અગેન દરેક વિડીયોમાં સલાહ આપું છું અને આમાં પણ એ કહીશ કે તમે ત્રણે ત્રણ વિકલ્પોને વેરીફાઈ કરો અને પછી એમાંથી સાચો જે છે એને લખો. જરા પણ ઉતાવળ નથી કરવાની. 16 શબ્દો અને 16 માર્ક, પણ ઉતાવળમાં આવડેલો જવાબ ભૂલથી ખોટો લખાઈ જાય આવી સમસ્યાઓ ઘણા મારા ભૂતકાળના વિદ્યાર્થીઓને સામનો કરવો પડ્યો છે. તો હું તમને સલાહ આપીશ કે આની અંદર ઉતાવળ ના કરશો. ચાલો આગળ વધીએ. સામાન્ય ભવિષ્યકાળ મધ્યમ પુરુષ બહુવચન. હવે ભવિષ્યકાળનું મધ્યમ પુરુષ કીધું છે એટલે આ શ્યસી, સી, સી થ થ, મધ્યમ પુરુષ આવે એટલે મી વહ મહ અને સી, તો શ્યસી, શ્યથઃ બહુવચન શ્યથ, સી થહ થ, શ્યથી શ્યસી શ્યથઃ શ્યથ. હવે જુઓ ત્રણ ઓપ્શનમાં મળે છે ક્યાંય? તો કે એક પણ નથી. કરિષ્યતે, કરિષ્યેથે અને કરિષ્યદ્વે. તો અબ ક્યા કરેંગે? કુછ નહીં. આ પરસ્મૈ પદ છે. આત્મનેપદને જુઓ તો સે, ઇથે, દ્વે, શ્યસે, શ્યેથે અને સ્યદ્વે. હવે ચેક કરો ને દોસ્ત, સ્યદ્વે વાળું ક્યાં દેખાય છે? અન્ય પુરુષ બહુવચન, આ બેમાંથી એક. તો સ્યદ્વે વાળું દેખાય છે? હા દેખાય છે. છતાં પણ શ્યેથે તો કે ઈથે ન બને, ઈતે ન બને, તો આપણો જવાબ સ્યદ્વે, કરિષ્યદ્વે આ બને. આ જવાબ મેં આપેલા છે અને આ જવાબની પીડીએફ પણ તમને અવેલેબલ કરવામાં આવશે. એના માટે તમારે ડિસ્ક્રિપ્શનને થોડું વધારે ચેક કરવાનું રહેશે. ડિસ્ક્રિપ્શનને જોશો એટલે તમને ખબર પડશે. આ પેલું હું તમે ઘણા એમ થતું છે કે સર નીચે ઘડીએ ઘડીએ કેમ જોવો છે, પણ આ વાયર હોય છે ને એ આમથી આમ હું વોકિંગ કરવાની આદત છે ને એટલે પગમાં આવે, એટલે આરટીએ વળીને પછી હું ગોથું ન ખાઈ જાઉં ને એટલે, અથવા એ વાયર તૂટી ન જાય એટલે ઘડીએ ઘડીએ નીચે જોઉં છું. એટલે કોઈ કન્ફ્યુઝનમાં, એવા કન્ફ્યુઝનમાં ના રહેતા પાછા કે નીચે વળી શું હશે, નીચે કંઈ નથી, જમીન જ છે. આજ્ઞાર્થ અન્ય પુરુષ દ્વિવચન. હવે અન્ય પુરુષનું દ્વિવચન પૂછ્યું હોય આજ્ઞાર્થનું, તો આજ્ઞાર્થના પ્રત્યે તમે યાદ રાખો તું, તામ, અંતુ. દ્વિવચન છે મતલબ તામ, તું એક વચન છે. તો જુઓ ગચ્છતામ યસ છે, છતાં પણ ગચ્છ આ નથી મળતું, ગચ્છાની નથી મળતું, તો ગચ્છતામ. સિમિલર જ્યારે કંઈક નજીક નજીક આવે તો વેરીફાઈ કરવું પડે, પણ તામવાળું એક જ ઉદાહરણ છે, ગચ્છે તામય નથી, નહીંતર કંઈક મગજ આપણો થોડો ચકરાવે ચડે કે આમાંય તામ ને આમાંય તામ, પણ એવું કોઈ સમસ્યા નથી. તો સિમ્પલ આપણને સહેલું પડે ગચ્છતામ. વિધ્યર્થ અન્ય પુરુષ બહુવચન. વિધ્યર્થનું અન્ય પુરુષ બહુવચન શોધવા માટે શું કરવાનું? તો કે આપણે પ્રત્યય લખવાના ઈત, ઈતામ, ઈયુહુ. દરેકની અંદર ઉતાવળ કર્યા વગર મસ્ત રીતે પેલું શું કહેવાય, હા, રફવર્ક, રફવર્ક કરો, પછી એમાંથી એક વચન, દ્વિવચન, બહુવચન એને તારવો અને બહુવચન ત્રણ વિકલ્પોમાં છે તો કે હા યુહુ છે, બીજા બે તો કે ઈત છે અને ઈતામ છે, એક વચન અને દ્વિવચન છે, એટલા માટે આપણો જવાબ બનશે ખાદે યુહુ. બરાબર. સ્મ પ્રયોગ, શુદ્ધ વાક્ય કરો. અયાચત, સિમ્પલ. વિત્તદાસ કૂટનાથ ગૃહમ ગત્વા સ્વકીયાની પાત્રાણી અયાચત. હવે અયાચતમાં જુઓ, આ તને બરાબર ચેક કરજો, અડધો નથી, આમ નથી, આખો છે. તો આખો તો હોય ત્યારે આત્મનેપદના પ્રત્યય લેવાના, કારણ કે ત ઈતામ અંત, ત ઈતામ અંત આ આત્મનેપદનું ભૂતકાળ છે. તો ભૂતકાળનું આત્મનેપદ હોય તો વર્તમાન આત્મનેપદ તે, ઈતે, અંતે.
તની જગ્યાએ તે, ઈતામની જગ્યાએ ઈતે અને અંતની જગ્યાએ અંતે. તો હવે તમારે જવાબ શોધવાનો છે કોની પાછળ તે છે વિકલ્પમાં. તો જોઈએ યાચતે સ્મ, ચલો પેલું મળ્યું, આપણો જવાબ છે એ જ મળે છે. અયાચત સ્મ નહીં બને, કારણ કે અયાચતમાં જે અ છે, અયાચત, એનો આ જે અ છે એ ભૂતકાળનો પૂર્વ પ્રત્યય હોવાના કારણે વર્તમાન કાળ કરતા એ અ ને કાઢી નાખવાનો હોય છે. તો યાચતે આવું હોવું જોઈએ, તો યાચતે છે માટે આ તો નહીં જ બને. યાચંતે, હવે અયાચત એક વચન છે, અંત નથી, અયાચંત નથી, તો અયાચંતે યાચંતે બને નહીં, પણ શું બનશે? અયાચત યાચતે, અયાચંત તો યાચંતે. અહીંયા શું પૂછ્યું છે? યાચંતે. એનો મતલબ કે આપણો જવાબ આ પણ નહીં અને આ પણ નહીં, ક એ આપણો જવાબ થશે, યાચતે સ્મ, સિમ્પલ. ત્યારબાદ પંચમી વિભક્તિનો એક વચન, તો પંચમીની અંદર એક વચનમાં આત પ્રત્યય હોવાના કારણે ફલાત, ફલસ્ય ષષ્ઠી એક વચન, ફલેશુ સપ્તમી બહુવચન, તો એના કારણે ફલેશુ આપણો જવાબ બને. સપ્તમી વિભક્તિનું બહુવચન, જો ઉપર જ બોલ્યો કે સપ્તમી બહુવચન શું, સપ્તમીમાં શું શું, કર્ણેશુ, કરણાભ્યામ, ભ્યામ ભ્યામ ભ્યામ, તૃતીયા ચતુર્થી અને પંચમી, અને યો યો ષષ્ઠી અને સપ્તમી, અને કર્ણ યોહો આવી ગયું ને, ષષ્ઠી સપ્તમી દ્વિવચન યો યો, તો કર્ણેશુ તમારો જવાબ બને છે. આવી જ રીતે જો તમારે બહુ મસ્ત રીતે સરળતાપૂર્વક જવાબો શોધવા છે અને વ્યાકરણમાં માસ્ટરી મેળવવી છે અને અન્ય વિષયોના રિવિઝન કરવા છે, તો તમારી મૂંઝવણને દૂર કરવા માટે ABC Classes ગાંધીનગરની ટીમ તમારા માટે ક્રેશ કોર્સ લઈને આવી છે. અને એમાં રોજનું તમને 6 કલાકનું લાઈવ સેશન સાંજે 6થી 12 વાગ્યા સુધી મળવાનું છે. બધા જ વિષયો, બધા જ વિષયોના રેકોર્ડિંગ અને બધા જ વિષયો લાઈવ ભણાવશે. પછી જો તમે નહીં હોવ તો તમારા માટે રેકોર્ડિંગ પણ અવેલેબલ છે અને આખા વર્ષના રેકોર્ડિંગ, તમને વિશેષ સહાય, તમને ડિફિકલ્ટી સોલ્યુશન, વિભાગ એની તૈયારી, તમને 150થી વધારે બીજી પરીક્ષાના પ્રશ્નપત્રો, 90+ જો તમારો ટાર્ગેટ છે તો એની એક વિશેષ બેચ અને પેપર સાથી, પેપર સેટ જે છે એની ફ્રી પીડીએફ, ટાર્ગેટ 24, આ બધું જ આ રીતે લાઈવ તમને ભણવા મળશે. જેમાં સર અને તમે સ્માર્ટ બોર્ડની અંદર આ જો દર વર્ષે ઘણા બધા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને તમે પણ આમાંના એક હોઈ શકો છો જો તમે અમારી સાથે જોડાશો તો. એનું ટાઈમ ટેબલ છે દોસ્તો, જેની અંદર કઈ તારીખે કયા વારે કયા વિષયનું કયું ટોપિક ચાલવાનો છે એ તમામે તમામ ટાઈમ ટેબલ તમારી સામે રજૂ છે. તમારે આ ટાઈમ ટેબલને ફોલો કરવાનું અને એ પ્રમાણે તમારે તમારા ક્લાસમાં જોડાવાનું. તમને એમ ઈચ્છા થાય છે કે ભાઈ મને ચેપ્ટર 19મું સામાજિક વિજ્ઞાન નથી સમજાતું, તો 5 માર્ચના અને મંગળવારે સાંજે 6 વાગ્યાથી 9 વાગ્યા સુધી એ ચેપ્ટર ચાલશે. સમજી ગયા? આ રીતે બધા જ વિષયો તમારી સામે છે. આ તમે જોડાશો એટલે ટાઈમ ટેબલ તમને આપવામાં આવશે, તમારી સાથે મિટિંગ કરવામાં આવશે. આ બધી જ સુવિધાઓ, આટલા બધા એફર્ટ્સ, અને એ પણ માત્ર ને માત્ર એકદમ નજીવી ફી, એટલે કે 1179 ઓનલી. 999 ફી તો છે, બાકી જીએસટી છે. તો આટલી નજીવી ફીમાં આટલી બધી સુવિધા મળતી હોય તો તમારે ABC classes Gandhinagar application download કરી લેવાની, અથવા કોઈ ક્વેરી છે તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને ક્લાસીસના સર કે કોઈ મેડમ તમારી સાથે વાત કરશે, તમારી ક્વેરી સોલ્વ કરશે અને તમને જોડવા માટે પ્રેરિત પણ કરશે. તો જોડાવા માટે રાહ શેની જુઓ છો દોસ્ત? ફટાફટ જોડાઈ જાઓ. આપણે આપણા પેપરની અંદર આગળ વધીએ તો ઉપપદ વિભક્તિ. હવે ઉપપદ વિભક્તિની અંદર ખાલી જગ્યાની બાજુમાં જે શબ્દ છે એ ઉપપદ વિભક્તિનો શબ્દ છે, જે આમ તો અવ્યય પણ કહેવામાં આવે છે. એના આધારે જે તે વિભક્તિ બની જાય છે. હવે તમને ખબર હોય તો પુરતઃ શબ્દ ષષ્ઠી વિભક્તિના ત્રણ શબ્દોમાંનો એક છે, કૃતે, અગ્રે અને પુરતઃ. એનો મતલબ શું કે આ ત્રણ શબ્દોની સાથે જે શબ્દ હશે એની હંમેશા કઈ વિભક્તિ થાય? તો કે ષષ્ઠી વિભક્તિ થાય. તમને ખબર હોય તો તમે નમઃ કરો છો, ગણેશાય નમઃ, શિવાય નમઃ, કૃષ્ણાય નમઃ, એમાં રામાય નમઃ, આય ચતુર્થી, નમઃની સાથે ચતુર્થી. એવી રીતે આની સાથે ષષ્ઠી. એવા દ્વિતીયાથી સપ્તમીના બધા શબ્દો છે ષષ્ઠી સુધી આ ખાસ. તો આ બધા જ શબ્દો તમારે તૈયાર કરવાના છે. તો એના આધારે પુરતઃની સાથે કઈ વિભક્તિ? તો કે માત્રે, માત્રા કે માતુહુ. તો તમને ખબર હોય તો માતૃન શબ્દ જે હલંત શબ્દ હોવાના કારણે એની ષષ્ઠી અને સપ્તમી એક વચન બને દોસ્તો, સોરી પંચમી અને ષષ્ઠી એક વચન બને માતુહુ. તો માતુહુ પુરતઃ, તો ષષ્ઠી એક વચન, અને માત્રે અને માત્રા એ બંને બનશે નહીં, તો બને માતુહુ. સંખ્યાપદમ યાદ રાખો, હંમેશા શતમ જ્યારે વિકલ્પમાં આપેલો હોય તો શતમ એ નિત્ય નપુંસકલિંગ એક વચન શબ્દ છે, એ માટે શતમની સાથે હંમેશા શતમ જ રહેશે. શતમ ક્યારે પોતાનું રૂપ બદલશે નહીં. તો શતમ જીવે મ શરદઃ, શતમ શરદઃ જીવેમ. એવી રીતે ત્રીજા ચેપ્ટરમાં એક આવે છે, શતમ પદાની નિષ્ક્રમ્ય શૌચાર્થમ ગચ્છ સત્વરમ, 100 ડગલા ચાલીને જલ્દીથી શૌચ ક્રિયા કરવા માટે જા. આ તમને ખબર છે. કૃદંતનો પ્રકાર નિવેદિતવતીમાં અંડરલાઈન કરેલું છે, તો વાન વતી વત કયો કૃદંત છે? કોમેન્ટમાં જણાવો, હું તમારી રાહ જોઉં છું. વિધ્યર્થ છે, સંબંધક છે કે કર્તરી છે? સંધિ વિચ્છેદ કરો. દ્વિગુરપી દ્વંદ્વો દ્વિગુરપી ચાહમ મદ્ગેહે નિત્યમ અવ્યયી ભાવઃ. ચેપ્ટર નંબર 18નો છેલ્લો શ્લોક છે. દ્વિગુરપી તમને ખબર છે દ્વિગુહ એક સમાસ છે અને રપી અપી, વિસર્ગની પહેલા અ કે આ સિવાયનો સ્વર હોય તો વિસર્ગનો ર થાય છે, જેના આધારે વિસર્ગનો ર થયો. દ્વિગુર અપી, બધું ભેગું કરી દો, દ્વિગુરપી. Simple, short and sweet. આ રીતે થોડુંક વધારે તમારે વિચારવાનું. તો ઓપ્શનમાં દ્વિગુહુ વત્તા અપી, દ્વિગુહુ વત્તા ઓપી નહીં બને, દ્વિગોહો અપી નહીં બને, દ્વિગુહુ અપી. સિમ્પલ. સંધિયુક્તમ પદમ પ્રગતિઃ વત્તા તેષામ. હવે જુઓ, પ્રગતિઃ વત્તા તેષામ. સંધિ જોડવામાં યાદ રાખજો, વિસર્ગ પછી ત, થ કે સ હોય તો વિસર્ગનો સ થાય. ત્રણે ત્રણ દંત્ય જ છે, તો વિસર્ગનો શું થાય? સ થાય. તો શું બનશે? પ્રગતિસ તેષામ, પ્રગતિ તેષામ, પ્રગતિસ તેષામ, વિસર્ગનો સ થાય. તમે શબ્દ બોલો છો, પેલો શ્લોક બોલો છો વિવાદે વિષાદે, એની અંદર તમે ગતિસ્ત્વમ છેલ્લો શબ્દ એવો બોલો છો, ગતિહિ ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની, તો ગતિહિ વત્તા ત્વમ, એમાં પણ શું થઈ ગયું? વિસર્ગ પછી ત છે તો વિસર્ગનો સ થયો છે, એટલા માટે ગતિસ્ત્વમ. આ રીતે વિસર્ગ સંધિ થશે દોસ્ત. તો અહીંયા પ્રગતિસ્તેષામ તમારો જવાબ પ્રગતિર્તેષામ નહીં, પ્રગતિસ તેષામ, પ્રગતિસ્તેષામ. અચ્છા, આમાં માથે મીંડું કર્યું ને આમાં અડધો મ કર્યો, એટલો જ ફરક છે. જોયું, આવું નાનકડું નાનકડું કન્ફ્યુઝન, બરાબર? પ્રગતિસ્તેષામ. જો મેં અહીંયા તમને કીધું એમ કે ભાઈ વિસર્ગની પેલા અ કે આ સિવાયનો સ્વર હોય તો વિસર્ગનો ર થાય. હવે અહીંયા પણ પ્રગતિ છે, પણ વિસર્ગ પછી જ્યારે ત થ હોય ને, અહીંયા પાછળ સ્વર છે, એટલા માટે સ્વર અને ઘોષ વ્યંજન, સ્વર અને ઘોષ વ્યંજન. હવે ઘોષ વ્યંજન એટલે દરેક વર્ગનો ત્રીજો, ચોથો, પાંચમો અક્ષર. હવે આના માટે હું વધારે ડીપમાં આ વિડીયોની અંદર ન જણાવી શકું, પણ તમે આના અલગથી સંધિના વીડિયો બનાવેલા છે એમાં જોજો, કારણ કે બહુ લાંબુ થઈ જશે નહીંતર. સમાસ કુલિશોપમમ, કુલિશસ્ય ઉપમા કુલિશોપમા કુલિશોપમમ, જેને કુલિશની ઉપમા આપવામાં આવી છે. યસ્માત યસ્ય, કુલિશની ઉપમા કોને આપી છે? તો કે કુલિશોપમમ વચનમ. વચનમ શબ્દનું વિશેષણ બનશે. તો જ્યારે બે શબ્દો કુલિશ અને ઉપમા, આ બે શબ્દો અન્યનું વિશેષણ બને ત્યારે સમાસ થઈ જાય બહુવ્રીહી સમાસ. દોસ્તો, બહુવ્રીહી સમાસને સમજવા માટે શું કરવાનું? તો કે ભાઈ બંને શબ્દો કુલિશ અને ઉપમા અન્ય પદ પ્રધાન. બહુવ્રીહી શું છે? અન્ય પદ પ્રધાન છે. તો અન્ય પદ પ્રધાન બહુવ્રીહી હોય ત્યારે બંને શબ્દો વચ્ચે વિભક્તિનો સંબંધ ભલે છે, કુલિશસ્ય ઉપમા, કુલિશોપમા ષષ્ઠી, પણ બંને વિભક્તિવાળા શબ્દો જ્યારે અન્યનું વિશેષણ બનતા હોય તો અન્યનું વિશેષણ બનવા માટે પોતાનો અર્થ છોડીને જ્યારે બીજાને હાઇલાઇટ કરતા હોય તો એવા અન્ય પદ પ્રધાન બહુવ્રીહી સમાસ બનશે. તો બહુવ્રીહી સમાસને સમજવા માટે તમારે વધારે પડતો અભ્યાસ કરવો પડશે. તમે પુસ્તકોની અંદર શબ્દોને વધારે વાંચશો તો તમને સમજાશે કે ભાઈ બહુવ્રીહી સમાસ શું છે. અને સમાસ તો જ આવડશે દોસ્ત જો તમારું વાંચન વ્યવસ્થિત હશે, શબ્દોના અર્થને સરખા કરી શકશો તો. પછી વિગત દૃષ્ટિ, વિગત દૃષ્ટિ યસ્માત, જેની, યસ્ય જેની દૃષ્ટિ નજર વિગત ચાલી ગઈ છે તેવો. તો તમને ખબર છે કે પેલો 15મા ચેપ્ટરમાં આવે છે અજાણ્યો પુરુષ, જે સૈનિક છે, જે શરીરથી ડોસો છે અને અવાજથી યુવાન છે, તૂટેલા દાંતવાળો છે, એના છોકરાની હાલત શું થઈ હતી? તમારો આઈએમપી પ્રશ્ન પણ છે. તો અજાણ્યા પુરુષના પુત્રની શું દશા થઈ? તો કે એ ઝેરીલું પાણી પીને વિગત દૃષ્ટિ સંજાતઃ, આંધળો થઈ ગયો અને ગભીરે કૂપે પતિતઃ અને મૃતઃ ચ, ઊંડા કૂવામાં પડી ગયો અને મરી ગયો. તો વિગત દૃષ્ટિ એ તો એ વિગત દૃષ્ટિ શબ્દ શું કર્યું દોસ્ત? અન્યનું વિશેષણ છે. એ પેલા અજાણ્યા પુરુષના પુત્રનું વિશેષણ બને છે કે આંધળો દીકરો, તો અંધપુત્ર વિગત દૃષ્ટિ પુત્ર, માટે એ બહુવ્રીહી સમાસ થશે. તો આ રીતે દોસ્તો જો તમને વિડીયો પસંદ આવ્યો છે તો એને લાઈક કરજો, ચેનલ ઉપર પહેલી વખત છો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો યાર, અને તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરો. આવા આ 4 વિડીયો થયા છે, 5મો, 6ઠો, 7મોથી લઈને 25 સુધીના બધા વિડીયો હું તમારી સામે રજૂ કરીશ, ગુજરાતીના, હિન્દીના, સંસ્કૃતના. તમારા ગ્રુપમાં શેર કરી દો જેથી કરીને બધાને લાભ મળે. તમારા સ્કૂલના ગ્રુપ છે કે તમારા મિત્રોના ગ્રુપ છે, બધા જે જે 10મામાં ભણે છે બધા સુધી આ વિડીયો પહોંચાડો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય, શુભમ ભૂયાત.